લઈ દેવા વાળા હોય તો આપણે દસ નહીં પંદર તોલા લઈ લે.
તારા માટે સૂટ છે આજ, લઈ લે બરાબર. તું તાર એવું છે, તમારે રહી જવાનું છે?
રાખી લીધી હવે. અહીંયા જ રહેવાનું છે અમારે.
કવિ બેનનું એવું કહેવાનું છે કે આ જોશને ખંડેરનું મંડેર બધી કરી નાખ્યું.
નહીં હો, મેં નથી કર્યું, મારું નથી કેતા.
ફેમિલી બે કલાક પછી આ નાની એવડી કોટડીમાંથી નીકળી માણા પાલટી આપે કે આ બે માણા પાલટી આપે, બરાબર? એ નક્કી કરવાનું છે, બરાબર? સ્ટેપ તો હમણાં કરતી હતી, કરતો
ઠુમક ઠુમક તું પહાડી.
સટકી ગયો.
કેમ ભાઈ?
બસ દસ હજાર પગારમાં મારું ભેગું થાય નહીં.
હાલો તો ભાઈ આવી જાઓ, હાલો આવજો વહેલા, બરાબર? આપણે કંઈક પાર્ટીનું નક્કી કરીએ જ્યાં સુધી ફાઇનલ ફાઇનલ હાલ.
વિચારજો, આ તમારો વારો તમારો છે આ વખતે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું જોશના અને ભારતી અને પરેશભાઈ બધી થઈ ગયા છે તૈયાર અને અમે જાય છે લગ્નની શોપિંગ કરવા માટે. અને પરેશભાઈ લગ્ન બીજા કરે ઉપાય ગયો
કાં ભાઈ, તારે લગ્ન કરો તો તઈ બીજા કોઈ ઉપાધિ નહીં કરતા હોય.
એ વાત એ હાચી હો ભાઈ, કેમ કે ભાઈ અમારા મેરેજ છે ત્યાં કોક છે ને, તો અત્યારે અમે શોપિંગ કરવા જાય છે ફટાફટ, કેમ કે અમારા નક્ષભાઈને પણ લઈ જાય મારા આજ તો મારા મમ્મીને પણ આવવાનું છે શોપિંગ કરવા માટે થઈને. તો મારા મમ્મી તો ભાઈ શું પરેશભાઈ જોશના પૈસા પૈસા જ લીધા
હા તો મોબાઈલ છે, મોબાઈલ દઈ દે, હું લઈ લઉં.
આવું છે ભાઈ, એને તો કંઈ દેવાનું હોય ને એટલે ઉપાધિ ન હોય, તો હવે સીધા જાય છે અમે શોપિંગ કરવા માટે. તો ફેમિલી અત્યારે અમે લોકો નીકળી ગયા છે અને ડ્રાઇવિંગ હું કરું છું અને પરેશભાઈ બેઠો છે શેર સાઈડ
અને શેઠ અહીં બેઠા છે. ભાઈ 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 ભાઈ. અને મેન સેલિબ્રિટી અહીંયા છે. જો ક્યાં જવું છે તમારે બધાને?
ફરવા જઈએ અંબાઈને, ફરવા જઈએ.
હે
આજ તમાર બેના ખીચા ખાલી
એ ભાઈ નકુ નકુ, તારે શું લેવું ભાઈ?
કા ભાઈ? લેવાનું જ છે
તારા છોકરાઓ પગે કે શું લેવું નકુ, કાં લેવું?
કે કે મારા પપ્પાનો ખિસ્સું ખાલી કરવાનું છે.
હે તો ભાઈ આજે તો ભાવેશભાઈ ના મમ્મી ને આજે તો ફૂલ ફેમિલી આવ્યા ને આજે તો ભાવેશભાઈ એમ કહે કે ભાઈ ગાડી આખી ભરી લેવો, જોઈએ હવે હું શું થાય આગળ એમ.
મસ્ત મજાની દુકાનમાં એન્ટર થવાનું છે અને હું ને જોશના ભૂગી ગયા છું. અમારા પરેશભાઈ તો મોજથી ભૂગી ગયા ભાઈ ભાઈ અને પરેશભાઈ તો ખાલી ઊભા માટે દેવા, બરાબર?
Welcome.
અમારા બેન તો કંઈ કામ છે નહીં, પણ જો અહીંયા ભારતી ને જોશના, જોશના આ તારે તારા માટે દસ તોલાનું મસ્ત મજાનું લઈ લે આજ,
અરે લઈ દેવા વાળા હોય તો આપણે દસ નહીં પંદર તોલા લઈ લે.
તારા માટે સૂટ છે આજ, લઈ લે બરાબર. તું તારે શું કેવું પડે છે?
આપણી માં તો ક્યાં પૈસા છે, આખો ગૂગલ એક્સચેન્જ ના નામનું છે, પ્રેમિતાજી ના નામનું આવે છે. હવે
તો પછી કઈ ઘટે?
પેમેન્ટ જ ને જ્યારે ગૂગલ એક્સેસ બનાવ્યું હતું ત્યારે જોશનાના નામનું બનાવેલ છે, એટલે અમારે મેરે તો કંઈ છે નહીં. ને આ પરેશભાઈને પણ ભારતીબેનના નામનું છે, એટલે અમારા બેન તો કંઈ છે નહીં. પણ ભાઈ અહીં ટ્રાફિક તો જો તો મસ્ત મજાની. આજની તારીખમાં વારો થાય છે કે નહીં તમારો?
આવી જ જાય ને.
ચાલો ફટાફટ લઈ લ્યો.
હાલો લઈ લઈએ.
તમે હું જ્યારે આવ્યો ને ત્યારે નક્ષને રાખતો હતો, અત્યારે જો જોશના તો અહીંયા લગભગ આ આ ભાઈની દુકાન છે, આ બેનની દુકાન છે, જોશના બની ગઈ દુકાન વાળી.
મને રાખી લીધી હવે.
એવું છે, તમારે રહી જવાનું છે?
અહીંયા જ રહેવાનું છે અમારે. તમારે કોઈને ખરીદી કરવી હોય તો મારો કોન્ટેક્ટ કરજો.
તો સરસ. શું કેવું તમારે?
લગ્ન જ ન કરાય ભાઈ.
સાચી વાત છે. આવું છે જો ભાઈ, આ બે કઈ એની ભાવ પૂછા પૂછ થાય.
હાલો ને.
તમે બે ભાવ પૂછા પણ કઈ લીધો?
હા જો ગળામાં નાખી
કર્યું એલી અમે. હા,
બાપરે બાપ, જો તો ખરી. તમે હાસુ બોલી જો, બે લીધું હું
આ આ જો
આ તો લીધું હોય તો અહીંયા પેલા મેં મેં પાછું આ બધું લીધું.
ભારતી ત્યાં તો મને એમ છે તમે બે કલાકથી તો shopping કરો.
shopping કરીએ તો એ અમારો વારો આવતો જ નથી, પેલા અંત જ નથી આવતા માં.
ટ્રાફિક એવડી છે કાં જોશના તો અત્યારે અહીંથી પહેરી, જોશના પહેરીને જવાનું છે તારે ઘેર.
તો ટ્રાફિક એવડી છે, ખરીદી કરી નાખે પછી જે થવાનું હોય ભગવાન.
હાલો જલ્દી જલ્દી બિલ બનો ભાઈ, તમે જલ્દુ કરો. ફેમિલી બે કલાક પછી આ નાની એવડી કોટડીમાંથી નીકળી. શું કે પરેશભાઈ?
મારો તો તલાક દઈ દેવી આને.
ને જો ભારતીય તો કંઈક વસ્તુ લીધી છે મસ્ત મજાની, તો એનું બિલ બને છે.
અરે પાછી ગાડી
પણ અનિકેતભાઈ મારે ટાઈમની જેવી કોઈ વસ્તુ છે જ નહીં, સમય જ નથી યાર એને મેરે.
આગળ મેં કાઢ્યા તેવા ગાડીમાં સેજ મોટો માપ કાઢ લે.
પૈસા ગણવા માટે તો ટાઈમ નથી આ લોકો મેરે ભાઈ. ભાઈ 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 ભાઈ
અનિકેતભાઈ તમારા છે ને સ્ટાફની જરૂર હોય તો અમને કહેજો, બરાબર?
હા બસ એવા કાઢ્યા એમાં સેજ મોટો માપ કાઢ લે.
તો હું ને પરેશભાઈ નવરાજ છે, બરાબર? હજી પાછી જો પાછી કંઈક લેવા હોય ગઈ તમે જો ભાઈ, હજી તારે શું લેવાનું છે જોશને? બાપ રે બાપ, હવે તમે જલ્દી વહેલું કરો. મમ્મીને નક્ષ બે રાહ જોઈ છે. તમે જો એની રીતે એને એટલી ઢગલો કર્યો, પણ શું લેવું ને એ પોતે જ કન્ફ્યુઝ છે. તું કન્ફ્યુઝ નથી તારે શું લેવું? નક્કી છે તો લઈ લે, લઈ લે.
જરાય ને નાખી આમાં મળવું તો છે ને.
કવિ બેનનું એવું કહેવાનું છે કે આ જોશને ખંડેરનું મંડેર બધી કરી નાખ્યું
નહીં હો, મેં નથી કર્યું, મારું નથી કેતા.
તો એ ગમે ક્યારે બધી હકલી લે. હું એક કામ કરજો, જોશના રાખી લેજો, બરાબર? તો મસ્ત મજાની shopping થઈ ગઈ. તો ભારતીય તો એનો પર્સ ઉખેરો. જોશના તું કાઢ હવે.
આપણે તો લુખ્ખા જ
આમ છે ભરતભાઈ, શું કરે છે તમારા તમારા વાઈફ તો પૈસા ભેગા જ લઈ એવા લાગે.
સેલિબ્રિટી તો એ જ છે ભાઈ.
હું તું આપી દે ભાઈ હવે,
મારી મેરે શું હોય,
નથી યાર.
કેમ કે હું તો કઈ લઈને આવ્યો નથી ભાઈ.
ભાઈ પચાસ બરાબર.
તો ફેમિલી અત્યારે તો ફોર વ્હીલમાં બેસી ગયા ને ભાઈ, ટ્રાફિક ને એટલી વાર. અહીંમાં આ બે તો ખાસ, આ જો આ જોશનાએ ને ભારતી ઓછામાં ઓછી બે થી ત્રણ કલાક પરેશભાઈ બગાડી, બરાબર ને?
વાર તો લાગે.
મારે મેરે બોલવા માટે કોઈ શબ્દ જ નથી અટાણે.
તો એક્ટિવા લઈ દો તો અમે બે એકલીઓ આવીએ.
હવે સીધા ભાઈ ભાગી અમે ઘરે, બહુ લેટ થઈ ગયું. તો જો ભારતી ક્યારની જોશનાને શું કહે કે પાલટી દે, પાલટી દે, કે તો
પારતી મને એમ કે કે હું તને પાલટી દઉં.
નહીં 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 નહીં, તારે જોશના દેવાનું મારે
જોશના આ કોણ દેવાનું કોણ છે ભાઈ? હાચું કહી દો, આપણી પાલટી બાકી છે બેની દેવાની?
તો
નહીં, મારે નથી દેવાનું.
એ બધી તો બરાબર છે, પાલટી કીને દેવાની છે
હાસુ બોલી જજો.
ભાવેશને મને બે આપવાની છે ને ભારતીને એક આપવાની.
ભાઈ? શું કરશું પરેશભાઈ?
હું તો જોઉં કે કોણ કે મારે તો ખાવાથી કામ છે હવે.
ના, પરેશભાઈ પરેશભાઈ ની ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ ને તો પરેશભાઈ મેરથી પણ લેવાની છે.
તો ભાઈ આવું બધી છે ભાઈ અમારે પાર્ટીનું. હા બરાબર.
નહીં નહીં, અમે તો એકવાર અમારી થઈ ગઈ એમાં અમે ખવડાવી દીધા, તો બીજી છે તમે ખવડાવી દો એટલે અમે ખવડાવી દઈશું. કાં બરાબર છે
હા બરાબર છે.
તો ભાઈ હવે બે ત્રણથી બે થી ત્રણ દિવસની અંદરમાં એ નક્કી કરીએ બરાબર કે આ બે માણા પાર્ટી આપે કે આ બે માણા પાર્ટી આપે, બરાબર?
ને?
એ નક્કી કરવાનું જ છે, બરાબર?
આ બી આ બી આ બી એક છે, આ બી
મેં કીધું એટલામાં તો એટલા નો
તો જોશનાની ફ્રેન્ડે ભારતી માટે જો સ્પેશિયલ કંઈક મોકલે. હું દીધું લી તને ભાઈ?
રામ પણ છે.
જો રામફળ મોકલે, પા તો શેકલા ખાઈ ગયા.
હું સાઈડમાં કાઢી લઈશું ને મુકાવી
વારે વાહ. તો ભાઈ આવું બધી જો જોશના એને આપી દીધું જબલા બબલા બધી.
હવે હું બે
અને જોશના ઓલા અડદિયા બનાવ્યા, સખેડ તો કરી ભારતીને.
હા એ જ કરું.
અરે ભાઈ, મારે શાકવાનું નથી, મોડું થાય.
તો ભાઈ આજે જ અડદિયા પપ્પા બનાવી આવ્યા છે, બરાબર. તો ભલે તમારે મોડું થતું હોય પણ અમારે અડદિયા સાખવાના ન જતા. જો જોશના મસ્ત મજાના ભાઈ અહીં ગોતે છે, આર પપ્પા આજે જ અડદિયા બનાવ્યા મસ્ત મજાના ઢેફલી આખે આખો ડબરો ભરાઈ આવ્યો. તો તારી ફ્રેન્ડને અડદિયા ન ખવડાવ્યું તો બને જ નહીં ને કા?
બને જ નહીં ને.
વારે વાહ. તો જો ભાઈ હવે અડદિયા ખવડાવે. હાલો તો ભાઈ આવી જાઓ, હાલો આવજો વહેલા, બરાબર. આપણે કંઈક પાર્ટીનું નક્કી કરીએ જ્યાં સુધી.
વિચારજો, આ તમારો વારો તમારો છે
બે દીમાં વિચારજો.
ફાઇનલ ફાઇનલ હાલ તો ફેમિલી પરેશબેન ભારતીબેન તો હોઈ ગયા છે એના ઘરે.
આ વખતે.
હવે અત્યારે જોશના બનાવવા માંડી છે હાનની રસોઈ. તો આજે એકલી પાંદડીનું શાક બનાવું જોશના?
પાંદડી તો જેને ફોલતા આવડે એને આવડે ભાઈ.
તે કાં આમાં શું કંઈ નવી નવા હતા હોય?
ના તો તમે એક મને એક એક આ ફોલીને બતાવો ને તો હું તમને કહું કે નહીં.
હા તો પેલા તો ફેમિલી તમે એ કહો કે આ ફોલવાનું કામ આપણું હોય કે બાયુનું હોય, કોનું કામ હોય એ મને તું પેલા કે.
બાયુમાં એ મમ્મીને નથી આવડતું.
વારે વાહ, જોશના એકને જ આવડે ભાઈ, આ તો નવી નવાઈતા છે.
આમાં નેચા ઉતારવાનો હોય.
એવું હોય નખિયા ઉતારવાના, આમાંય નખિયા ઉતારવાના એવું હોય. તો મસ્ત મજાની જો ખીચડી તમારા નક્ષભાઈ માટે જોશને આવ્યા ભેગી મૂકી દીધી છે. અને પાંદડીઓને
થાક થાકી ગઈ હવે મગજમારી કરો મને.
ભાઈ આટલા આજે આ લોકોએ એટલી ભેજા મારી કરી દુકાને જ્યાં શોપિંગ કરવા ગયા ત્યાં મેં તો નક્ષને વાહન રાખી રાખીને થાકી ગયો તો ફેમિલી. અને એટલી ઘડી શોપિંગ કરી પણ લેવાની તો ખાલી બે ચાર પાંચ વસ્તુ જ હોય.
બસ ચૂપ.
આ જોવો તમે, આ મને સૂપ કરાવડાવે. હવે અહીંયા દુકાનનો એટલા એટલી ફેમિલી એટલા ત્યાં ટ્રાફિક હતી ને કે પેલા તો મારો મગજ કામ નહોતું કરતું. એટલે તમે જોયું હતું ને આગળ બ્લોગમાં પોતે દુકાનમાં ગરી ગઈ હતી વેચવા માટે. ઓલા કવિબેનને કે તમે સાઈડમાં રહ્યો, એ કે મને એ કે હું એ કે
હા તો મને ખબર હતી, ત્યાં હું લઈ આવી એક બે વખત વસ્તુ.
વાહ. તો ઓલા કવિબેનને કે હું ને પાછી એમ કે મને રાખવી કે નહીં.
હા તો મને તો પગાર પણ કહી દીધો દસ હજાર.
વાહ. હવે તમે કમેન્ટ કરીને કહો જોશનાને આઈ રાખીએ કે આપણે અહીંયા મોકલી દઈએ.
દસ હજાર પગારમાં મારું ભેગું થાય નહીં.
બોલો શું કરવું મારે આવું છે. તો ફેમિલી મારી મમ્મી પપ્પા બે ગયા હતા બકાલો લેવા માટે. મમ્મી રીંગણા મળ્યા કે નહીં?
અરે મસ્તી ના જો
તો આ તો ઓરો થયા નથી.
ના, શાક બને ને બધું ઓર્ગેનિક હો, આખું ગાયના
ઓરો થાય એ વાત છે, પણ આમાં શાક.
હમ
હા હા
ગૌમૂત્રની અંદર જ.
તો જો આ ઘરની રીંગણી જે અમારે છે ને ઓર્ગેનિક, જો મસ્ત મજાના રીંગણા છે.
એમ જોઈ લ્યો તમે, કૂણું માખણ જેવા અમારા રીંગણા હોય બધું.
પણ હવે આ તો પાંદડીયું જોશના વાલી મોર એના ભેગા નાખવા પડશે કા?
નાખવાના છે.
અત્યારે શાળાની સિઝન ચાલુ છે.
તો ભાઈ શાળાની અંદર આમે રીંગણાનો ઓરો ખાવાની મજા જ આવે. પણ આજ તો અમારા ક્રિશાબેન અટાણે નક્ષને રમાડવા માટે થઈને આવ્યો હતો. તો મને કે ભાવેશ કાકા કે મસ્ત મજાનો એક તમને એ કે ડાન્સ છે કે મસ્ત મજાનો સ્કૂલેથી શીખીને આવ્યો. કયો સ્ટેપ તો હમણાં કરતી હતી કરતો?
ઠુમક ઠુમક તું પહાડી પટોમાં, છમ છમા પાયલ ઘુંઘਰੂ બજને કર ઠુમક, દાલ ચાર કંગના તુને ચુંદડી છનહરા, હાય હાય ચુંદડી તેરી ચમકની ગુલાબી શરારા.
વારે વાહ, મસ્ત મજાનો ક્રિશાબેને જો આ મસ્ત મજાનો ડાન્સ કરીને સ્ટેપ કર્યો. તો તમે કમેન્ટ કરીને જરૂર જરૂર કે અમારા ક્રિશાબેનનો તમને ડાન્સ કેવો લાગ્યો. તો જો તમને સારો લાગ્યો હશે તો આપણે બીજા વિડીયોમાં પાછો એને કંઈક અલગ મસ્ત મજાનો કરીશું. તને જોશના કેવો લાગ્યો?
મને તો એના કરતા મસ્ત આવડે. હું
તો હાલ જુદું કરીને દેજો.
હું આડી કરી તો વાસા તમારા સબસ્ક્રાઈબર એમ કહે કે મારે આવો કાંઈ બી જોવો.
ભાઈ તો હવે તમે પણ કમેન્ટ કરીને કહેજો કે જોશનાનો ડાન્સ ને જોશનાના મસ્ત મજાના અલગ સ્ટેપ વાળું તમારે જોઈએ કે નહીં, તો કમેન્ટ જલ્દી કરીને કહેજો. એ માટે થઈને હું જોશનાના આગલા વિડીયોમાં તો જરૂર ને જરૂર એને ડાન્સ કરાવી, બરાબર? તો ફેમિલી જો જોશનાને એવું કહેવાનું છે કે મોડા ભેગું બધી મોડું જ હોય ભાઈ. આજે તો ખાંડેલી ચટણી પણ એટલી બધી નથી, એટલે એમરજન્સીમાં જોશનાએ લસણ નાખીને ચટણી ખાંડી. કાં જોશના આવું બહુ થતું હોય કે નહીં? કાં આપણે નથી કહેતા કેમ ભાઈ?
મારો મગજ જ સટકી ગયો બસ.
જોશનાનો મગજ પટાણે બહુ છટકી ગયો છે, કેમ કે ભાઈ એને આજ બહુ લેટ થઈ ગયું છે રસોઈ માટે, એ માટે થઈને એનો ફૂલ મગજ ગરમ છે. એટલે આપણે બહુ અત્યારે એને બોલાવશું નહીં, આપણે બીજું કંઈક કામ કરી લઈએ, પછી પાછું જોશના મેરે આવે. ઠંડો કંઈક પડશે જોશના
એનું નક્કી ન હોય, સટકે તો વધારે સટકી જાય.
બાપરે. એટલે અત્યારે આપણે જોશનાને બોલાવ્યા જેવી છે નહીં, એ અત્યારે પેલા રસોઈ બનાવેલી. તો ફેમિલી અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ અને જોશના તારું શાક સડે કાં હજી?
હા,
હવે જો મમ્મી મમ્મી બનાવી ગયા રોટલા હે,
મારા જ રોટલા નથી કરવા.
તો ભાઈ આજે મમ્મી બનાવી ગયા છે રોટલા અને જોશનાએ બનાવી નાખ્યું છે મસ્ત મજાનું શાક. અને ફેમિલી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરો, તમારે નથી રૂપિયા દેવા.
અને હા યાર ફ્રીમાં થાય તો આટલો તો જરીક અમને, અને પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, ફ્રીમાં થાય, કરો કરો,
અને હવે નવા બ્લોગ સાથે મળીશું.
એવું બધી દાન કરો, સબસ્ક્રાઈબ કરીને દાન કરો થોડુંક.
અને હવે બધા લોકોને પ્લીઝ એક રિક્વેસ્ટ છે કે અમારા વિડીયોની અંદર તમે જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને નવા બ્લોગ સાથે મળીશું. જય મા મોગલ, જય Dwarkadhish, bye bye.
Bye bye.